એવી જ રીતે રોશની વિભાગની ઓગણપચાસ ફરિયાદો હતી એમાંથી ઓગણપચાસ મેનેજમેન્ટની ઓગણચાલીસ હજાર ચારસો ને પચીસ ફરિયાદોની સામે ઓગણચાલીસ હજાર બસો છોતેર ફરિયાદોનો નો નિકાલ જોઈને બાકીની ફરિયાદો પેન્ડિંગ છે આવી રીતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ફરિયાદો હોય વોટર વર્ષની ફરિયાદો હોય ડ્રેનેજની ફરિયાદો હોય

એમાં સાત હજાર અને બ્યાસી આઠ ફરિયાદો આજની તારીખમાં નિકાલ કરવામાં જોઈએ દબાણ અટાવણની ફરિયાદ નિકાલ ન થતી હોય એ તો બહુ ખરાબ છે ત્યાર પછી જો વિસ્તારમાં વધારે બે બે કામ બે કાબુ થઈ જાય છે બાંધકામ કરનારા ટાઉન પ્લાનિંગ દબાણ અટાવા વાળા ટાઉન પ્લાનિંગ બધા કામ કરતા નહીં એના અનુસંધાને ટાઉન પ્લાનિંગ બે હજાર એકસો અને છપ્પન ફરિયાદોની સામે અઢારસો ને એકોતેર ફરિયાદનો નિકાલ થયો બસો ને પંચ્યાશી ફરિયાદો આજની તારીખમાં પેન્ડિંગ છે એ બતાવે છે ને ક્યાંક ને ક્યાંક મફતિયા ફરિયા બની જવાના છે ક્યાંક વધારાનું બાંધકામ બની જવાનું છે ક્યાંક દબાણ થઈ જવાનું છે પણ રાજકોટ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગ પણ જાગતો રાજકોટના કમિશનર તો ફક્ત ભાજપનું પીઠું એવું કામ કરી રહ્યા છે હાલમાં પણ કારણ કે ભાજપના કાર્યક્રમમાં જાય છે પરંતુ રાજકોટ મહાનગરપાલિકામાં લોકોના કામ કરવા આવવા માટે એમની પાસે સમય પણ નથી આટલી ફરિયાદો નિકાલ માટે મારે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને સીધું પૂછવું છે કે ચાર લાખ ને હજાર જેવી ફરિયાદો જો આવતી હોય એ બતાવે છે ક્યાંક ને ક્યાંક તમારી ખામી છે ક્યાંક ને ક્યાંક તમારી કામગીરી કરવાની સિસ્ટમ ખોટી છે અથવા કામગીરી સમયસર થતી નથી અને ભાજપના મિત્રોને ને મારે વિનંતી સાથે કેવું છે કે હવે વર્ષ પણ તમારા પાંચ પૂરા થયા છે બે મહિના બાકી છે મહેરબાની કરી નાના માણસો મધ્યમ લોકો ગરીબ માણસો ના જે રીતે તમે કામ કરી રહ્યા છો એ કામ સારી રીતે કરો અને લોકોની અંદર ની જે આતાડી રહી તમને આશીર્વાદ આપે એવું કઈ કરો હકીકત માં આપે એવું તો લાગતું નથી પરંતુ હું એવું ઈચ્છું કે આપ શ્રી કઈક કરશો એવી અપેક્ષા સાથે જાહેર